નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે વિડીયોમાં શ્રમયોગી શિક્ષણ સહાય યોજના 2023-24 વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજનાનો લાભ તમને કઈ રીતે મળશે, કેટલી રકમ મળશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તમે ઓનલાઈન એપ્લિકેશન કઈ રીતે કરી શકશો વગેરે જેવી વિષય ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. તો તમે અંત સુધી બન્યા રહેજો આ વિડીયોમાં. મિત્રો, બાંધકામ વ્યવસાયમાં જોડાયેલા જરૂરિયાતમંદ બાંધકામ શ્રમિકોના બાળકોને પ્રાથમિક શાળાથી શરૂ કરી અને ઉચ્ચ શિક્ષણ કે જેમાં પીએચડી સુધી ગુજરાત મકાન અને બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા શિક્ષણ સહાય પૂરી પાડવા માટેની આ શ્રમયોગી શિક્ષણ સહાય યોજના શરૂ કરવામાં આવેલી છે. મિત્રો, હવે મિત્રો, આ યોજના શું છે? તો કે રાજ્યમાં બાંધકામ વ્યવસાયમાં જોડાયેલા જરૂરિયાતમંદ બાંધકામ શ્રમિકોના બાળકોને કે જે ઉચ્ચતર અને શિક્ષણમાં આગળ વધી શકે અને તેનું બાળક પણ ડૉક્ટર, એન્જિનિયર બને તેવા હેતુસર માટે ગુજરાત મકાન અને બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા શિક્ષણ સહાય પૂરી પાડવા માટેની આ યોજના છે. મિત્રો, હવે મિત્રો, આમાં તમને કઈ કઈ રીતે લાભ મળશે તે હું જણાવું છું. તો યોજનાનું નામ છે શ્રમયોગી શિક્ષણ સહાય યોજના. વિભાગ કયો લાગુ પડશે? બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ ગુજરાત. લાભાર્થી કોણ? તો કે ગુજરાતના બાંધકામ શ્રમિકોના બાળકો. મળવાપાત્ર સહાય 30,000 સુધીની તમને શિક્ષણ સહાય મળશે. વેબસાઇટ કઈ છે મિત્રો? sanman.gujarat.gov.in. Helpline number મિત્રો અહીં આપેલા છે. વધુ વિગત માટે તમે હેલ્પલાઇન નંબરનો પણ સંપર્ક કરી શકો છો મિત્રો. હવે મિત્રો, આ યોજનાના નિયમો ક્યાં ક્યાં છે તો આપણે જોઈએ છીએ મિત્રો. તો કે શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા બાંધકામ શ્રમિકોના આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. આ ઉપરાંત બાંધકામ શ્રમિકોએ નિયત સમય મર્યાદામાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ તો બાંધકામ શ્રમિકોના બે બાળકોને જ આ સહાય મળવાપાત્ર રહેશે. તેમજ બંને બાળકોના ફોર્મ તમારે અલગ અલગ ઓનલાઈન માધ્યમથી ભરવાના રહેશે મિત્રો. એટલે મિત્રો, શ્રમયોગી શિક્ષણ સહાય યોજના એ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા જે આપણા શ્રમિક ભાઈઓ છે તેમના બાળકોને શિક્ષણ આપવા માટેની એક યોજના છે, જેમાં તમને બે બાળકો સુધી તમને આમાં શિક્ષણ સહાય આપવામાં આવશે. આ ઉપરાંત જો બંને બાળકોની તમારે યોજનાનો લાભ જોતો હોય તો તમારે બંને બાળકો માટે અલગ અલગ ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે મિત્રો. હવે આપણે આગળ વધીએ છીએ તો બાંધકામ શ્રમયોગી બાળકોની ઉંમર વધુમાં વધુ 30 વર્ષની હોવી જોઈએ, એટલે કે 30 વર્ષ બાદ તમને આ યોજનાનો લાભ મળશે નહીં. મિત્રો, માની લ્યો કે બાંધકામ શ્રમયોગીના બાળકો જો દિવ્યાંગ હોય તો તેને વય મર્યાદા લાગુ પડશે નહીં, જે એક તમે નોંધ કરવા જેવો પોઈન્ટ તમારે છે મિત્રો. આ ઉપરાંત જે તે શૈક્ષણિક વર્ષમાં પહેલી ટ્રાયલ પૂરતી જ મર્યાદિત રહેશે મિત્રો. જો વિદ્યાર્થી વર્ગમાં નાપાસ થાય તો તે વર્ગમાં કે તે ધોરણમાં બીજી વાર તમને સહાય મળશે નહીં મિત્રો. એટલે કે એક ધોરણમાં તમને એક જ વખત સહાય મળશે. જો મિત્રો તમે નાપાસ થાઓ છો તો તમને બીજી વખત સહાય મળશે નહીં મિત્રો. આ ઉપરાંત જે બાળકો ઓપન યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે તે બાળકોને આ સહાય મળશે નહીં મિત્રો. આ ઉપરાંત અરજદાર હોય તો તમારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે સંપૂર્ણ સાચી માહિતી ભરવાની રહેશે, અન્યથા તમારી અરજી છે કેવું રદ થઈ જશે મિત્રો. તો તે એક તમારે વસ્તુ ધ્યાન દેવાની રહેશે મિત્રો. હવે આ ઉપરાંત જે રીતે તમને સહાય મળશે તો સહાયનો મેં તમને આખો કોષ્ટક તમને અહીં આપેલો છે, જે આપણે જોઈએ છે મિત્રો. મિત્રો, અહીં ધોરણ છે, અહીં સહાયની રકમ છે અને જો મિત્રો તમે હોસ્ટેલ સાથે રહેતા હોય તો તમને ક્યાં લાભ મળે છે અને ક્યાં લાભ નથી મળતા તે દર્શાવેલું છે મિત્રો. મિત્રો, ધોરણ 1થી 4 સુધી તમને 500 રૂપિયા મળશે, 5થી 9 સુધી તમને 1000 રૂપિયા મળશે, ધોરણ 10થી 12 સુધી તમને 2000 રૂપિયા મળશે. જો તમે આઈટીઆઈમાં હોય અભ્યાસ કરતા હોય તો તમને 5000 મળશે, પીટીસી કરતા હોય તો પણ તમને 5000, ડિપ્લોમા કોર્સ કરતા હોય તો પણ તમને 5000, ડિગ્રી કોર્સ કરતા હોય તો તમને 10,000, પીજીનો કોર્સ કરતા હોય તો તમને 15,000. આ ઉપરાંત paramedical, nursing, pharmacy, physiotherapy, homeopathy, Ayurvedic વગેરે માટે તમને 15,000. આ ઉપરાંત મેડિકલ, એન્જિનિયરિંગ, એમબીએ, એમસીએ અને આઈઆઈટી માટે તમને 25,000 અને પીએચડી સુધી તમને 25,000ની સહાય મળશે. મિત્રો, આ સહાયની રકમ છે તેમાં હોસ્ટેલનો ખર્ચ તમારો લાગુ પડતો નથી. જ્યારે આ બાજુ તમને બતાવેલા છે તો તમને અલગથી હોસ્ટેલનો ખર્ચ પણ મળશે. માની લો કે ધોરણ 10થી 12માં તમે અભ્યાસ કરતા હોય અને તમે હોસ્ટેલમાં રહેતા હોય તો તમને 2000 તો મળશે, પ્લસ તમને 2500 પણ મળશે. આ ઉપરાંત ડિપ્લોમા કોર્સ કરતા હોય તો 5000 તમને સહાય મળશે, પ્લસ તમને 7500 તમને હોસ્ટેલ સાથે મળશે. તો મિત્રો, આ જેટલી રકમ છે તે કેની છે મિત્રો? હોસ્ટેલ સાથે રહેતા વિદ્યાર્થીઓની સહાય માટે છે મિત્રો. હવે તમને એક વાત કરું તો તમને મેક્સિમમ અહીં 30,000 સુધીની સહાય તમને મળવાપાત્ર રહેલી છે. તો મિત્રો, આ આખો તમને કોષ્ટક રજૂ કરેલો છે, જેથી કરીને તમને ખ્યાલ આવે કે તમે કયા ધોરણમાં છો અને તમને હોસ્ટેલ વગર અને હોસ્ટેલ સાથે તમને ટોટલ કેટલી સહાય મળશે મિત્રો. તો આપણે હવે આગળ વધીએ. તો મિત્રો, શિક્ષણ સહાય યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં છે? તો તમારે વિદ્યાર્થીનું ચાલુ અભ્યાસનું બોનાફાઇડ સર્ટિફિકેટની જરૂર પડશે, આધાર કાર્ડ, બેંકની પાસબુક અથવા તો કેન્સલ ચેક, વિદ્યાર્થીના છેલ્લા વર્ષનું રિઝલ્ટ, શાળા કે કોલેજમાં ફી ભર્યાની રિસિપ્ટ અને જો 5000 કે તેનાથી વધુ સહાય હોય તો તમારે સોગંદનામું તમારે આપવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, ઓનલાઈન તમારે અરજી કરવી છે તો તમે ઓનલાઈન અરજી કઈ રીતે કરી શકશો? તો મિત્રો, સૌપ્રથમ તમારે samman.gujarat.gov.in પર વેબસાઇટ પર જવાનું રહેશે. અહીં તમે ઓનલાઈન અરજી કરી શકશો. તો સૌપ્રથમ તમારે અહીં આવી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જેવું તમે રજિસ્ટ્રેશન કરશો એટલે તમારા આઈડી અને પાસવર્ડ તમને મળશે મિત્રો. મિત્રો, રજિસ્ટ્રેશનમાં તમને બાંધકામ શ્રમિકની વિગતો પૂછવામાં આવશે, તે તમારે ભરવાની રહેશે. તેના માટે તમારે ક્રિએટ બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જે આઈડી અને પાસવર્ડ દ્વારા લોગિન કરી દેવાનું રહેશે. જેવું તમે લોગિન કરશો ત્યારબાદ તમને શિક્ષણ સહાય ઓબ્લિક પીએચડી યોજના પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. અહીં તમે ક્લિક કરશો એટલે તમારી સામે યોજના વિશેની માહિતી, નિયમો વગેરે તમને જોવા મળશે, જે તમારે વાંચી અને તમારે ત્યાં એક્સેપ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે.
ત્યારબાદ તમારે એપ્લાય બટન પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારી સામે પર્સનલ ડિટેલ્સ આવશે, જે તમારે ભરવાની રહેશે, જેમાં તમારે શ્રમિકની ઓળખ કાર્ડની વિગતો, વિદ્યાર્થીની માહિતી, સરનામું વગેરે લખવાનું રહેશે. ત્યારબાદ તમારે સેવ બટન પર ક્લિક કરી દેવાનું રહેશે અને ત્યારબાદ તમારે સ્કીમની ડિટેલ્સ ભરવાની રહેશે, જેમાં તમારે અભ્યાસની વિગતો અહીં દર્શાવવાની રહેશે. મિત્રો, હવે આપણે આગળ વધીએ છીએ. ત્યારબાદ તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટનું લિસ્ટ મેં તમને પહેલાં આપી દીધું છે. ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ તમારે નિયમો વાંચી અને હું ઉપરની બધી જ શરતોથી સંમત છું તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરી દેવાનું રહેશે. હવે તમારી અરજી સબમિટ થઈ ગઈ છે અને તમને અરજી નંબર મળ્યા હશે, તે તમારે સાચવી રાખવાની છે. તેની મદદથી તમારે અરજીની સ્થિતિ એટલે કે સ્ટેટસ તમે ચેક કરી શકશો મિત્રો. તો મિત્રો, મેં તમને અહીં શ્રમયોગી શિક્ષણ સહાય યોજના અહીં તમને સમજાવેલી છે. જો મિત્રો તમને અહીં કંઈ સમજાણું ન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પણ પૂછી શકશો, અમારી ટીમ તેનો જવાબ ચોક્કસથી આપશે. અને મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયાને લાઇક કરો અને તમારા મિત્ર સર્કલ સાથે આ વિડીયાને શેર કરી દો અને આવા જ બીજા યોજનાના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat.